રોટરી ક્લબ આદર્શ અમદાવાદ દ્વારા વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટેનું ઇન્સ્ટોલેશન સેરેમીનીનું ભવ્ય આયોજન. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આરઆઈ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવનના ગવર્નર શ્રી નિગમ ચૌધરી દ્વારા આ વર્ષના રોટરી ક્લબ આદર્શ અમદાવાદના નવા પ્રેસિડેન્ટ તરીકે શ્રીમતી રચના દવેની વરણી કરવામાં આવી. ક્લબનું સેક્રેટરી પદે શ્રી વિનોદ શિવદાસનની નિયુક્તિ કરવામાં આવી. ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવનના વિવિધ રોટરી ક્લબ્સના પ્રેસિડેન્ટ અને અધિકારીઓની હાજરીમાં આયોજિત આ ઇન્સ્ટોલેશન સેરેમનીમાં સોથી વધારે માનવંતા મહેમાનો આવ્યા હતા અને ગેસ્ટ ઓફ ઓનર ભારતીય જનતા પાર્ટીના વડા શ્રી રાજેશ સોની અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી નિગમ ચૌધરી તથા આસિસ્ટન્ટ ગવર્નર શ્રી સેતુ શાહની હાજરીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, નવા મેમ્બર અને નવા લીડરશીપ પેનલની નિયુક્તિ કરવામાં આવ્યું. આ વર્ષના પ્રેસિડેન્ટ શ્રી રૂપેશ શાહ અને સેક્રેટરી શ્રી મનન શાહે રોટરી ક્લબ દ્વારા આદર્શ અમદાવાદના જવાબદારીઓને નવા ટીમને સોંપી. ક્લબના સિનિયર્સ શ્રી
नमस्कार, मेरा नाम नेमिश रवानी है। मैं डिस्ट्रिक्ट तीन हज़ार पचपन का, रोटरी अंतर्राष्ट्रीय डिस्ट्रिक्ट तीन हज़ार पचपन का आने वाले वर्ष में दो हज़ार छब्बीस-सत्ताईस का डिस्ट्रिक्ट गवर्नर नॉमिनी हूँ। अ, आज हम यहाँ मिल रहे हैं रोटरी क्लब अहमदाबाद आदर्श के इंस्टॉलेशन में, नए साल के जो पहली जुलाई, अभी दस दिन के बाद में जो चालू होगा नया साल, उसके अध्यक्ष के शपथ ग्रहण समारोह में। अ, रोटरी क्लब अहमदाबाद आदर्श हमारे यहाँ की एक आदर्श क्लब है और उसके जो अध्यक्षा बनने जा रही है रचना दवे, वो हमारे अच्छे एक रोटेरियन हैं और वो इस वर्ष इस क्लब को अ, नेतृत्व करेंगे। और इस क्लब के साथ में जो हमारे अहमदाबाद की तैंतीस और डिस्ट्रिक्ट तीन हज़ार पचपन की जो तिरानवे क्लब्स है, वो सारे मिलके अ, रोटरी के परचम को आगे लेके जा रहे हैं समाज।
આઈ એમ રચના દવે. હું આદર્શ અમદાવાદમાં અ, રોટરીમાં પ્રેસિડેન્ટ બની રહી છું અને મારો ગોલ છે રોટરીની ઇમેજ અને રોટરીમાં જે લેડીઝને સર્વાઇકલ્સ માટે ને એ બધા માટે એમને ચેકઅપ કરાવવું અને જે પણ આપણે સામાજિક કાર્યમાં એ લોકોને ઉત્સાહ આપી શકીએ અને પ્રોત્સાહનથી આપણે સમાજનું જેટલું સારું કાર્ય કરી શકીએ, વૃક્ષારોપણ છે, એન્વાયરમેન્ટ રિલેટેડ અને સફાઈ રિલેટેડ અને આંગણવાડી રિલેટેડ પણ આપણે કામ કરવાના છીએ. સો એના માટે બધા સાથ સહકાર જોડે કામ કરીશું.
मेरा नाम विनोद शिवदासन है, रोटेरियन विनोद शिवदासन। अ, जुलाई फर्स्ट से मैं सेक्रेटरी एज इलेक्ट हुआ हूँ और नेक्स्ट ईयर मैं इलेक्ट प्रेसिडेंट भी हूँ इस क्लब के। और अ, भी हम लोग काफ़ी सोशल सर्विसेज प्लान कर रहे हैं और cervical cancer, breast cancers, women hygienes के ऊपर भी, भी काफ़ी हम लोग प्रोजेक्ट्स करने का प्लान है।
હું અ, રોટરી નિગમ ચૌધરી, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે Rotary District three zero five ફાઇવનો district governor છું.
થ્રી ઝીરો ફાઈવ ફાઈવ એટલે કે જેમાં ગુજરાતમાંથી કચ્છ, ઉત્તર ગુજરાત અને અમદાવાદ, અ, ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ નો સમાવેશ થાય છે અને રાજસ્થાનમાંથી પણ અપ ટુ જેસલમેર સુધીના જે વેસ્ટર્ન રાજસ્થાનના રેવન્યુ ડિસ્ટ્રિક્ટ છે એ પણ થ્રી ઝીરો ફાઈવ ફાઈવના ભાગ છે. રોટરી ક્લબ આ જ ઉદ્દેશ સાથે અને આશય સાથે સ્વથી પર સેવાના એના મોટો સાથે સમાજ સેવાના કાર્ય કરી રહી છે.